જરોદ રેફરલ ચોકડી પાસેથી કારમાંથી પોસ્ટ ડોડા ઝડપાયા. જરોદ રેફરલ ચોકડી પાસે રાત્રિના 11 વાગે કાળા કલરના કાચવાળી એક સિલ્વર કલરની હુન્ડાઈ ક્રેટા કાર પૂરપાટ ઝડપે પસાર થતા પોલીસે શંકાના આધારે તેનો પીછો કર્યો હતો. પોલીસ પાછળ પડતા કાર ચાલક કાર મૂકીને પકડાઈ જવાના ડરથી અંધારાનો લાભ લઈ જરોદ રેફરલ ચોકડી પાસેથી ભાગી છૂટ્યો હતો. પોલીસે કારમાં સવાર બે જેટલા વ્યક્તિઓની કાર છોડી ભાગી જતા જોઈ કાળા કાચની ગાડીમાં શંકા જતા તપાસ હાથ ધરી હતી. 20 જેટલા પ્લાસ્ટિકના કોથળામાંથી 8,95,080ની કિંમતના પોસ્ટ ડોડા મળી આવ્યા હતા. જરોદ પોલીસે 10 લાખની કિંમતની કાર સાથે 18,95,080 એનડીપીએસ પોસ્ટ ડોડાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કારમાંથી પોલીસને વિવિધ એચએસઆરપીની કુલ 8 નંબરની પ્લેટો સાથે પોલીસ લખેલી એક્રેલિક પ્લેટ, રોડ પર પોલીસને ગુમરાહ કરવાના ઈરાદે કારમાં રાખેલી પ્લેટો કબજે કરી હતી. જરોદ પોલીસે ગુનો નોંધી ફરાર શખ્સોની શોધખોળ હાથ ધરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.